મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી, સાંસદ અને ધારાસભ્ય બધા ઈચ્છે પણ છતાંય થતી નથી. સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક. બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર પર સિઝન ચાલુ થઈ છતાંય વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ હોવાથી ત્રણ ગામના ધંધાર્થીઓ પરેશાન છે. છેલ્લા 8 દિવસથી શિવરાજપુર, મકનપુર અને મોજબ ગામના સ્થાનિક લોકો જે બીચ પર ધંધો કરે છે તેઓ એસડીએમ કચેરી દ્વારકા ખાતે પ્રતિક ધરણા પર બેઠા છે. કોઈ નિર્ણય ન આવતા આજે સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક એસડીએમ કચેરી પહોંચી પ્રતિક ધરણા કરતા ત્રણ ગામના લોકો સાથે વાત કરી મીડિયા સાથે વાત કરી હતી કે મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી, સાંસદ અને ધારાસભ્ય સૌ ઈચ્છે છે કે બીચ એક્ટિવિટી ચાલુ થાય. અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી છે, છતાંય કેમ ચાલુ નથી થતું એ સમજાતું નથી.
શિવરાજપુર બીચની કામગીરી લગભગ 7-8 વર્ષથી ચાલુ થઈ ગઈ છે અને 3-4 વર્ષ થયા આ બધું જેટલી અત્યારે એક્ટિવિટી છે એ ચાલુ હતી, પરંતુ એક એક્સિડન્ટ થયા પછી સરકારે આ નોંધ લીધી કે બધી જગ્યાએ પ્રોસેસ કરવાનો કે લાયસન્સ કે આ કે તે બધું પણ. અને શિવરાજપુર બીચ છે જે એ ખરેખર આખા ઓખા મંડળની રોજીરોટી છે, માત્ર શિવરાજપુર બીચ એટલા માટે નથી. ને સીધે સીધી રોજીરોટી ત્રણ ગામની છે, જેની અંદર 2,500થી 3,000 કુટુંબો અહીંયા નભે છે. અને જ્યાં લગી શિવરાજપુર એક્ટિવિટી ચાલુ છે એના માટે એમાં એવું છે કે અહીંયા બે પસંદગી મળે છે. એક મા બાપની પસંદગી મળે દર્શન કરવાની અને બીજી પસંદગી મળે છે છોકરાઓને શિવરાજપુર ફરવાની. એટલે વધારેમાં વધારે આકર્ષણ કહીએ ઓખા મંડળનું કે મંદિરનું કે તો શિવરાજપુર બીચ છે. હવે વાત એવી છે કે આખા ગુજરાતની અંદર ક્યાંય પણ એક્ટિવિટી દરિયાની અંદર નથી અને અહીંયા નવું થયું છે. પણ નવું થયું છે એની સામે મેં મુખ્યમંત્રીને આ બધી ચર્ચા કરી છે અને આની જે કંઈ આપણી રોજીરોટીના સાધન છે કે બાકી વિગત આપી છે અને પૂરેપૂરા બધા લાયસન્સ મળી ગયા એટલે ચાલુ કરવાની વાત છે. પરંતુ અત્યાર સુધી આ વાત છે ને એક વર્ષ થયું, સાંસદ સભ્યએ પણ રજૂઆત કરી છે, મેં પણ રજૂઆત કરી છે. મુખ્યમંત્રી અમારી સામે અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક શિવરાજપુરનું કામ થવું છે. કેબિનેટના મંત્રી મુળુભાઈ બેરા એને પણ મારી સામે લગભગ કાંઈ નહીં તો લગભગ 100-150 વાર છે ને આ સૂચના આપી છે. હવે વાત એવી છે કે મુખ્યમંત્રી પણ ઈચ્છે છે ધારાસભ્ય પણ ઈચ્છે છે, સંસદ સભ્ય પણ ઈચ્છે છે કે આ વહેલું ચાલુ થાય, કેબિનેટના મંત્રી પણ ઈચ્છે છે કે ચાલુ વહેલું થાય. હવે નથી થતું એ સમજાતું નથી.